જીતુભાઈ વાઘાણીના નિવેદન બાદ હાલ રાજકીય બાબતોમાં જે ગરમાવો આવ્યો છે, કોંગ્રેસ ઉપર તેમણે જે આકરા પ્રહારો કર્યા છે તેને લઈને આપણી સાથે પાલભાઈ જોડાઈ ચૂક્યા છે, તેમની સાથે વાત કરીએ. પાલભાઈ, શું કહેશો જે જીતુભાઈ વાઘાણીએ તમારા ઉપર કોંગ્રેસ ઉપર પ્રહાર કર્યા તેને લઈને?
પ્રહાર તો રાજકીય પક્ષોનું કામ છે, પણ જ્યારે કોઈ એમ કહે કે તમે શું કર્યું એ ગણાવો, તમારા મોઢા ઘણા ગંધાય છે, આરીસામાં જુઓ, બરાબર છે, એટલે ત્યારે આમ સામે જો જીતુભાઈની સામે આરીસો હોત તો એને શરમ આવી હોત, બરાબર છે. એટલે એણે જે કામ ગણાવવાની જે ચેલેન્જ કરી છે, આ ચેલેન્જનો સહર્ષ સ્વીકાર કરું છું એઝ એ કિસાન કોંગ્રેસના ચેરમેન તરીકે, કે ખેડૂતોને લઈને કોંગ્રેસે શું કર્યું, કેટલું કર્યું, બરાબર છે. એના માટે મેં આજે જીતુભાઈને પહેલાં તો કાગળ લખ્યો છે અને કાગળ લખી અને લેખિતમાં એક આધાર ઊભો કર્યો છે કે તમે જે કહ્યું છે એ કામ ગણાવવા હું તૈયાર છું. અને એ કામની અંદર મેં ઝીરો પોઈન્ટ કોંગ્રેસે કરેલા કામોમાંથી ઝીરો પોઈન્ટ ઝીરો એક ટકા કામો મેં એમને ગણાવ્યા છે. અને મેં જીતુભાઈને કહ્યું છે કે જીતુભાઈ, તમારું જે ખેતર છે ને એ ખેતરનો માલિકીનો અધિકાર તમને જે મળ્યો ને, આ સાત બારનો અધિકાર એ કોંગ્રેસે આપ્યો છે, બરાબર છે. ગણોત્યા પ્રથા નાબૂદ કરી અને ખેડૂતોને જમીન ધારક બનાવ્યા છે. જે ખેડૂત જમીન વિહોણા જે ગરીબ લોકો હતા એમને ભૂદાન ચળવળના માધ્યમથી મોટા ખેડૂતો પાસેથી જમીન લઈ અને જમીન વિહોણા ખેડૂતોને જમીન આપવાનું કામ કોંગ્રેસે કર્યું છે. માત્ર જમીન જ નહીં, એમને દરેક ગામની અંદર પ્લોટ અને મકાન આપવાનું કામ પણ કોંગ્રેસે કર્યું છે. જીતુભાઈ, જેટલા ડેમો ગુજરાતની અંદર છે ને, આ તમામ ડેમો કોંગ્રેસના સમયમાં બનેલા છે. તમે શું કર્યું હતું? તા કે તમે ઓલા બોરીબંધ બનાવ્યા હતા, એ બોરીબંધનો ભ્રષ્ટાચાર તમારો એક પૂર આવ્યું અને બધાય તણાઈ ગયા. અત્યારે જીતુભાઈ મને એક બોરીબંધ બતાવે એણે બનાવેલો. એ આખા ગુજરાતની અંદર ડેમોની સાથે સાથે કેનાલોનું આખે આખું ઝાડું બિછાવ્યું છે. અને કોંગ્રેસના સમયમાં એટલે આજથી ત્રીસ વર્ષ પહેલા જેટલી કેનાલો બની છે એમાં આજની તારીખમાં એક ગાબડું નથી પડ્યું. અને જીતુભાઈના સમયમાં એટલે કે છેલ્લા ત્રીસ વર્ષમાં જેટલી કેનાલો બની છે એ તમામ કેનાલોમાં રોજે રોજ ગાબડા પડે છે. જીતુભાઈ, તમે જે હમણાં કૃષિ સહાય જે આપી એસડીઆરએફની, બરાબર છે, એસડીઆરએફ હોય કે એનડીઆરએફ હોય, આ યોજનાઓની શરૂઆત કોંગ્રેસના સમયમાં થઈ છે. જીતુભાઈ, તમે જે ખેડૂતોના ખેત અત્યારે લાઈનોમાં ઉભાડો છો ખાતર માટે, આ ઇફકો, ક્રિભકો એ તમામ સંસ્થાઓ કોંગ્રેસના સમયમાં બનેલી છે. તમે અત્યારે જે ટેકાના ભાવે ખરીદી કરો છો, આ નાફેડ સંસ્થા છે એ કોંગ્રેસના સમયમાં ઊભી થયેલી છે. જે યુનિવર્સિટીઓ, કૃષિ યુનિવર્સિટીઓ છે એ કૃષિ યુનિવર્સિટી કોંગ્રેસે બનાવેલી છે. દરેક પાક માટે, એ નાળિયેરી હોય, ડાંગર હોય, બાજરી હોય, દરેક પાક માટે નાના, મધ્યમ અને મોટા સંશોધન કેન્દ્રો કોંગ્રેસે ઊભા કર્યા હતા અને એમાં બસો બસો, પાંચસો પાંચસો, છસો છસો વીઘા દરેક કેન્દ્ર પાસે, સંશોધન કેન્દ્ર પાસે જમીન હતી, જેને સૂકી ખેતી કહેતા હતા. આ જે છે એ એકસો આડત્રીસ સંશોધન કેન્દ્રમાંથી લગભગ એકસો ને બત્રીસ સંશોધન કેન્દ્રો તો તમે વેચી નાખ્યા છે. એટલે એ જે તમે વેચ્યા ને સંશોધન કેન્દ્રો, એ કોંગ્રેસની સરકારે બનાવેલી હતા. જે ઉત્તર બુનિયાદી એટલે કે બાળપણથી ખેતી હારે વિદ્યાર્થીને નાતો જળવાય અને જેના કારણે ગ્રામ સેવક અને તલાટી મંત્રી ઊભા થાય એના માટે થઈ અને ઉત્તર બુનિયાદી શાળાઓ જે છે એ કોંગ્રેસના સમયમાં થયેલી હતી. તમે જે પાક વીમા યોજના ગુજરાતમાં બંધ કરી, ખેડૂતોને કુદરતી આપત્તિઓ આવે તો એસડીઆરએફ મુજબે ખેડૂતોને સહાય મળતી હતી અને ઉપરથી ખેડૂતોનો હકનો પાક વીમો મળે એના માટે સરકારી કંપનીઓના માધ્યમથી, તમારી જેમ ખાનગી કંપનીઓ નહીં, સરકારી કંપનીઓના માધ્યમથી ખેડૂતોને પાક વીમો મળે એના માટે પાક વીમા યોજના જે છે એ પણ કોંગ્રેસના સમયમાં બનેલી હતી. તમે કહ્યું કે ટ્રેક્ટરમાં તમે કેટલી સબસિડી આપતા હતા અને અમે કેટલી આપીએ છીએ. જીતુભાઈ, અમે જે સબસિડી આપતા હતા એ ચોખે ચોખી સબસિડી હતી. અત્યારે તમે જે સબસિડી આપો છો તો શું કરો છો? બોતેર હજાર સબસિડી ટ્રેક્ટરમાં આપો છો અને સામે સોરી સાઠ હજાર સબસિડી ટ્રેક્ટરમાં આપો છો અને બોતેર હજારની જીએસટી તમે વસૂલ કરો છો. એટલે સબસિડી આપો છો કે બાર હજાર વધારે વસૂલ કરો છો? આ જરાક તમે સામે જોશો તો તમને ખબર પડશે. દરેક જિલ્લાની અંદર દરેક તાલુકા મથકે ખેડૂતોના જીઆઈડીસીઓ ના માધ્યમથી દાંતરડાથી લઈ અને ટ્રેક્ટર સુધીનું ઉત્પાદન થાય એના માટે દરેક તાલુકા મથકે જીઆઈડીસીઓની સ્થાપના કરી. દરેક તાલુકા મથકે એપીએમસી એની સ્થાપના, જે ટેકાના ભાવે અત્યારે જ્યાં તમે ખરીદી કરો છો એ ટેકાના ભાવે ખરીદી કરતી સંસ્થા એપીએમસીની સ્થાપના એ કોંગ્રેસના સમયમાં થઈ છે. સિંચાઈ માટે ટપકની યોજના હોય, કેનાલની યોજના હોય, આ તમામ યોજનાઓ છે એ કોંગ્રેસના સમયમાં શરૂ થયેલી છે. આ પેદા થયેલો માલ માટે કોલ્ડ સ્ટોરેજ ઊભા કરવાનું કામ કોંગ્રેસના સમયમાં થયેલું છે. જે બીજ નિગમને તમે મૃતપ્રાય અવસ્થામાં કરી દીધું છે, આ બીજ નિગમ ઊભું કરવાનું કામ કોંગ્રેસના સમયમાં થયું છે. તમે છેલ્લા દસ વર્ષની અંદર જે અતિવૃષ્ટિ થઈ એમાં જે ખેડૂતોને પૂરની અંદર જમીનનું ધોવાણ થયું, એક રૂપિયો ધોવાણનો તમે ખેડૂતોને સહાય આપી નથી, કારણ કે જમીન વિકાસ નિગમ હતું એ જ તમે બંધ કરી દીધું છે.
જીતુભાઈના આ નિવેદનથી
ના ના હું પૂરી હજી આ હજી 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 હાંજ સુધી બોલ્યા રાખું તો ખૂટે એમ નથી, પણ મને ખબર છે મીડિયમ વધારે ના બોલાય. એટલે જમીન વિકાસ નિગમ તમે બંધ કરી દીધું. એ જમીન વિકાસ નિગમ છે એ કોંગ્રેસે બનાવેલું છે. જે ખેતીની લોન આપતા હતા એ કૃષિ બેંક હતી, ખેતી બેંક હતી, આ બેંક તમે અત્યારે મૃતપ્રાય અવસ્થામાં કરી નાખી છે, એ કોંગ્રેસે બનાવેલી હતી. એટલે જીતુભાઈ, તમે જ્યારે કયો ત્યારે તૈયારી છે. અને છેલ્લે જીતુભાઈ, તમે આ બોલવા માટે લાયક થયા ને એ સ્કૂલમાં તમે જ્યાં ભણ્યા ને એ સ્કૂલે કોંગ્રેસે બનાવેલી છે. એટલે જીતુભાઈ, તમે કયો ત્યારે તમારી સાથે ચર્ચા કરવા માટેની મારી તૈયારી છે. સવારથી સાંજ સુધી જ્યારે કયો ત્યારે, બરાબર છે, સમય, તારીખ અને સ્થળ તમે આપજો. બીએસ નાઇનના માધ્યમથી જીતુભાઈને મારે એટલું જ કહેવું છે કે તમારી જે પરંપરા રહી છે ભાજપની, કે દેશ ભાજપમાંથી જો વડાપ્રધાન કોઈ બને તો એ લોકસભામાં બોલીને બદલી જાય, દેશનો વડાપ્રધાન બોલીને સંસદમાં, લોકશાહીના મંદિરમાં બોલીને બદલી જાય, રાજ્યની વિધાનસભામાં કૃષિમંત્રી બોલીને બદલી જાય, એમ તમે રાજ્યના પ્રવક્તા તરીકે ને કૃષિમંત્રી તરીકે જે આ કામો ગણાવવા માટેનું અમને આમંત્રણ આપ્યું છે, તો આ આમંત્રણ હું સહર્ષ સ્વીકાર કરું છું. તમે સૌરાષ્ટ્રની જે એક એક દુહો છે, તમે સૌરાષ્ટ્રમાંથી આવો છો, વા ફરે વાદળ ફરે, ફરે નદીઓના પૂર, સુરા બોલ્યા ન ફરે પશ્ચિમ ઉગે સૂર. એટલે હું કહું છું, જો તમે સુરા હશો તો આ ચેલેન્જનો તમારો જે તમે ચેલેન્જ આપી છે એના માટે થઈ અને તમે આમંત્રણ આપશો ને જો તમે નમાલા હશો તો તમે ચૂપ થઈ જશો. આ બાબતે એક ચ પણ નહીં બોલો.
એટલે પાલભાઈ સ્વીકાર કરે છે કે કોંગ્રેસ સ્વીકાર કરે છે?
હું ગુજરાત કિસાન કોંગ્રેસનો ચેરમેન છું. ખેતીની બાબતની વાત આવી કે ખેડૂતોમાં કોંગ્રેસે શું કર્યું, તો હું બરાબર છે, હું બહુ નાનો એવો કાર્યકર છું. કોંગ્રેસ સામે જીતુભાઈ બેસશે તો જીતુભાઈ ક પણ નહીં બોલાય. હું જીતુભાઈ હારે ચર્ચા કરવા તૈયાર છું. જો હું તૈયાર હોઉં તો મારી આખી આખી પાર્ટી તૈયાર જ હોય. જીતુભાઈને છૂટ. માની લ્યો કે મારી હારે એને ચર્ચા ના કરવી હોય તો એને ભાવનગર જિલ્લાનો અમારો સામાન્ય કાર્યકર હોય ને એની હારે ચર્ચા કરવી હોય તો જીતુભાઈને છૂટ. ઈ સ્થળ એનું, સમય એનો, તારીખ એનો, અને સામે ચર્ચા કરવા કોણ બેસે એ માણસે એ નક્કી કરીને કે બોલો, એમાં અમારી તૈયારી છે.
ગોપાલભાઈએ અમારી સાથે વાત કરતા જણાવ્યું હતું કે ભાજપ અને કોંગ્રેસના પાપના લીધે કે અમારે કે રાજકીય બાબતમાં આવવું પડ્યું, કે એના લઈને શું કહેશો?
હવે ભાઈ, મારે મારું રાજકારણ ચમકાવવું હોય, બરાબર છે, તો હું ગમે એ બોલી શકું. મારે ગોપાલભાઈ બાબતે કોઈ કરતા કોઈ નાનું મોટું ઉપર નીચું કોઈ સ્ટેટમેન્ટ આપવું નથી, બરાબર છે. પણ એટલું પાકું છે કે જો ભાજપ અને કોંગ્રેસ, બરાબર છે, કંઈ ના કરતું હોય તો રાજકારણ વગર તમારે કંઈક કરવું હતું ને. તમે મારે ખાલી એટલું કહેવું છે કે તમે જ્યારે ગુજરાતના આમ આદમી પાર્ટીના પ્રમુખ હતા એ જ સમયમાં જમીન માપણીનો પ્રશ્ન આવ્યો, એક કાગળ લખ્યો છે, જાહેર કરો. એ જ સમયે પાક વીમાનો પ્રશ્ન આવ્યો, એક કાગળ લખ્યો છે, જાહેર કરો. એ પ્રદેશ પ્રમુખ હતા ત્યારની વાત છે, બરાબર છે. આ આ જો તમે આવું ખેડૂતોને લગતા ત્યારે સરકારમાં કેટલા કાગળો તમે લખ્યા, બરાબર છે, એ જાહેર કરો. તમે પ્રદેશ પ્રમુખ હતા, ધારાસભ્ય કરતા ખૂબ મોટું આ ચૂંટાયેલો પ્રતિનિધિ છે, ઓલા પાર્ટીના પ્રદેશના પ્રમુખ હતા. એ સમયે તમે જો ખરેખર ખેડૂતો માટે તમે આવ્યા હો, બરાબર છે, અત્યારે તમે ખેડૂતોની વાતો કરો છો કારણ કે વિસાવદરમાંથી ચૂંટણી જીતા છો, બરાબર છે, ત્યાં આખે આખો ખેડૂત મતદારની સીટ છે, એટલે તમે ખેડૂતની વાતો કરો છો અને તમને ખબર પડી ગઈ છે ખેડૂત માં આ વાત કરીએ તો આપણે હાલીએ એમ છીએ. એટલે બરાબર, જો કર્યું હોય તો ગોપાલભાઈ જાહેર કરે. આ બે જ વસ્તુ, લાંબુ કાંઈ નહીં. જમીન માપણી બાબતે એ સમયનો કાગળ લખેલો હોય તો કીએ, બરાબર છે. આમાં પાછો સિક્કો મારેલો, સરકારમાં જમા કરાવ્યો હોય ને તમે, તો એમાં સિક્કો મારીને દે, નહીતર તો ખોટો લેટર બનીને અત્યારે આવી જાય, વાર ના લાગે, બરાબર છે. સિક્કો મારેલો કાગળ જમીન માપણી અને પાક વીમા બાબતનો જે સળગતા પ્રશ્નો હતા ખેડૂતોના, એમાં એક કાગળ લખ્યો, જાહેર કરે.
ચોક્કસથી આ હતા palbhai ambaliya કે જેઓએ કહ્યું જીતુભાઈનું જે નિવેદન છે તેને લઈને પાલભાઈ કીધું કે કોંગ્રેસ હું નહીં પરંતુ મારો નાના કાર્યકર્તા પણ કોંગ્રેસનો જવાબ દેવા માટે તૈયાર છે. તો જીતુભાઈ કે એ ટાઈમ અને એ જગ્યાએ તેઓ જવાબ આપવા માટે તૈયાર છે. કેમેરા પર્સન રાજેશ જોશી સાથે Pradeep Pathak, B S nine T V news, Rajkot.